મને આ પ્રશ્ન નું કે હું ખોરીએ ને તો.
કોના હવે અવાજ નહીં કરતા. જે જે લોકો ઓનલાઈન છે, બરાબર, બે અવાજ આ જોઈ લે.
અવાજ ચાલુ કરી દો.
આમાં લાઈવ થઈ ગયો. બતાય મને, આમ ફેરો, મારી બાજુ ફેરો, આમ ફેરો, આખી સ્ક્રીન ફૂલ કર. હલો, અવાજ આવે છે ને હું બોલું છું? ચલો, ડન. ધોરણ 12, ધોરણ 12 કોમર્સ, નામાના મૂળ તત્વો ભાગ 1, બરાબર? ધોરણ 12 કોમર્સ, નામાના મૂળ તત્વો ભાગ 1. આપણે એનું જે થિયરી છે, પહેલા ચેપ્ટરનું નામ શું છે? તો ભાગીદારી વિષય પ્રવેશ, બરાબર? એની જે થિયરી છે આપણે એ ઓનલાઈન મૂકીએ છીએ, બરાબર? હું તમને એટલા પ્રશ્નો કહીશ થિયરીના જવાબ સાથે, એ તમારે સોલ્વ કરવાના છે. ભાઈ, જેને લખવું હોય તમે લોકો જોડે લખી શકો છો, પોઈન્ટ્સ એના લખવા હોય તો, બરાબર? તો પહેલા જે પૂછાય છે એ વસ્તુ પર ધ્યાન આપીશું, બરાબર? Not pen તમે લોકો હાથમાં લઈ લો, બરાબર? લખવા માટેની સુવિધા લઈ લો તો તમે ટોપિક ઉતારી શકો. કેમ કે ભાઈ, આ વિડીયોનો ભરોસો ના હોય, આપણે વિચારી અપલોડ થશે ને ના પણ થાય, બરાબર? નેટવર્ક કનેક્શન, આમ પણ હું ગામડામાં છું, નેટવર્ક કનેક્શન આવ્યું ના આવ્યું પછી રહી જશે. એના કરતાં એક કામ કરો, not pen હાથમાં જ લઈ લો, બરાબર? હું શાંતિથી ધીમે ધીમે બોલીશ, આપણી જોડે કલાક છે, બરાબર? હું જવાબ બી બોલતો જઉં છું. ભાગીદારોની મૂડી પરનું વ્યાજ એ ભાગીદારી માટે શું કહેવાય? પહેલો ટોપિક, ભાગીદારીની મૂડી પરનું વ્યાજ ભાગીદાર માટે શું કહેવાય? તો ભાઈ જવાબ આવશે એ શું કહેવાય? આવક કહેવાય, બરાબર? એમસીક્યુમાં પૂછી શકે, એક વાક્યમાં જવાબ આપો એમાં પૂછી શકે, ટૂંકમાં વિભાગ એમાં પ્રશ્ન પૂછી શકે કે ભાગીદારોની મૂડી પરનું વ્યાજ એ ભાગીદાર માટે શું કહેવાય? તો એ આવક કહેવાય. આગળનો પ્રશ્ન, ભાગીદારી પેઢીમાં ભાગીદારના મૂડી ખાતા રાખવાની કેટલી પદ્ધતિઓ જોવા મળે? શું? ભાગીદારી પેઢીમાં ભાગીદારના મૂડી ખાતા રાખવાની કેટલી પદ્ધતિઓ જોવા મળે? તો જવાબ આવશે બે પદ્ધતિ જોવા મળે.
બરાબર? થોડું સ્પીડમાં લાગે છે? કમ્પ્લીટ? આગળ, કઈ પદ્ધતિમાં મૂડીની રકમ બદલાય એના કારણે મૂડીનું વ્યાજ બી બદલાય? કઈ પદ્ધતિમાં મૂડીની રકમ બદલાય એટલે દર વર્ષે એના પરનું વ્યાજ પણ બદલાય? તો જવાબ આવશે અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ. બોલો બરાબર? બોલો બરાબર? આગળ, જો ભાગીદારી કરારનામામાં મૂડી પર વ્યાજની જોગવાઈ કરવામાં ન આવી હોય તો કેટલા ટકા વ્યાજ આપવું પડે? શું? જો ભાગીદારી કરારનામામાં મૂડી પરના વ્યાજની જોગવાઈ જ કરવામાં નથી આવી તો કેટલા ટકા વ્યાજ આપવાનું? તો શું આવશે ભાઈ? 6%. ઓકે, આગળ જઈશું. બરાબર? તો એ ટોપિક થોડો ચર્ચાનો વિષય છે આજકાલ. બરાબર? સાંભળો, જો ભાગીદારી કરારનામામાં મૂડી પર વ્યાજની જોગવાઈ જ કરવામાં નથી આવી, લખ્યું જ નથી કે મૂડી પર વ્યાજ, એની જોગવાઈ જ કરવામાં નથી આવી, તો એની પર વ્યાજ ચૂકવાય જ નહીં. જોગવાઈ કરેલી હોય ને ટકા લખવાના ભૂલી ગયા તો 6% આપવાનું. સમજાય છે કે નહીં? તો કંઈ આપવામાં જોગવાઈ ના કરી હોય તો કંઈ જ વ્યાજ ચૂકવવાનું નથી. એવું નિયમ છે કે મૂડી પર કેટલું વ્યાજ ચૂકવવાનું અંદર ના લખેલું હોય તો 6%. Yes or no? આ યાદ રાખો. આગળ, ભાગીદારે પેઢીને આપેલ લોન પર જ્યારે કરારમાં ઉલ્લેખ ન હોય ત્યારે કાયદા મુજબ કેટલા ટકા વ્યાજ આપવું પડે? સમજ્યા? શું કીધું હર્ષ? ભાગીદારે પેઢીને આપેલ લોન ઉપર જ્યારે કરારમાં ઉલ્લેખ જ ના કર્યો કે કેટલા ટકા વ્યાજ આપવાનું, ત્યારે 6% વ્યાજ આપવાનું. બોલો બરાબર? આગળ, કરાર ન હોય તો ભાગીદારો વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ કેટલા પ્રમાણમાં વહેંચાય? સરખા પ્રમાણમાં. ડન. કરારમાં ઉલ્લેખ ના હોય તો ભાગીદારો વચ્ચે નફા નુકસાન કયા પ્રમાણમાં વહેંચાય? તો સરખા પ્રમાણમાં. બોલો ક્લિયર? આગળ વધીએ. આગળ, જો સ્થિર મૂડી ખાતાની પદ્ધતિથી, જો સ્થિર મૂડી ખાતાની પદ્ધતિથી મૂડી ખાતા રાખવામાં આવતા હોય, જો સ્થિર મૂડી ખાતાની પદ્ધતિથી મૂડી ખાતા રાખવામાં આવતા હોય તો ભાગીદારનું ઉપાડ ખાતું વર્ષને અંતે કયા ખાતે લઈ જઈને બંધ કરવામાં આવે? ફરીથી બોલું છું, જો સ્થિર મૂડી ખાતાની પદ્ધતિથી મૂડી ખાતા રાખવામાં આવતા હોય તો ભાગીદારનું ઉપાડ ખાતું વર્ષના અંતે કયા ખાતે લઈ જઈને બંધ કરવામાં આવે? તો જવાબ આવશે ચાલુ ખાતે લઈ જઈને બંધ કરવામાં આવે. બરાબર? અઘરું છે. આગળ આગળ બોલું. ભાગીદારોના ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ. ફરીથી, ભાગીદારોના ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ પેઢી માટે શું કહેવાય? ફરીથી, ભાગીદારોના ચાલુ ખાતાની ઉધાર બાકી બાજુ વ્યાજ આવ્યું એ પેઢી માટે શું કહેવાય? આવક. બરાબર? તો લખો આગળ. ભાગીદારી કરાર પત્રમાં સ્પષ્ટતા ન હોય. આગળનો સવાલ વળી પાછો ફેરવીને પૂછ્યો છે કે ભાગીદારી કરાર પત્રમાં સ્પષ્ટતા ન હોય તો ભાગીદારોની મૂડી પર વ્યાજ ઓછામાં ઓછા કેટલા ટકા ગણાય? તો જવાબ આવશે કે અહીંયા ગણાશે જ નહીં, ઉલ્લેખ જ નથી કર્યો તો ગણવું કેમનું? બરાબર? તો અહીંયા પણ કદાચ ફેરવીને પૂછે તો જવાબ તમને ખબર પડી જવી જોઈએ. આગળ જોઈશું, ભાગીદારોના ઉપાડ પરનું વ્યાજ એ ભાગીદાર માટે શું કહેવાય? ભાગીદારે જે ઉપાડ કર્યો છે એની પર વ્યાજ આવે તો ભાગીદાર માટે શું કહેવાય? તું ભાગીદાર છો, ત્યાં ઉપાડ કર્યો અને તારે વ્યાજ ચૂકવવાનું થાય તો તારે શું કહેવાય? ખર્ચ. તે ભાગીદાર માટે ખર્ચ કહેવાય. આગળ, હંગામી મૂડી પ્રથામાં ભાગીદારના ભાગનો નફો. હંગામી મૂડી પ્રથામાં ભાગીદારના ભાગનો નફો કયા ખાતે ને કઈ બાજુ લખાય? તો મૂડી ખાતે જમા બાજુ લખાય. ફરીથી, હંગામી મૂડી પ્રથામાં ભાગીદારના ભાગનો નફો કયા ખાતે અને કઈ બાજુ લખાય? તો મૂડી ખાતે જમા બાજુ લખાય. બોલો, ક્લિયર? જ્યારે ભાગીદારોના મૂડી ખાતા હંગામી રાખવામાં આવતા હોય ત્યારે વહેંચણી પાત્ર નફો તેમના કયા ખાતે જમા કરવામાં આવે? ફરીથી, જ્યારે ભાગીદારોના મૂડી ખાતા હંગામી રાખવામાં આવતા હોય ત્યારે વહેંચણી પાત્ર નફો તેમના ખાલી જગ્યા ખાતે જમા કરવામાં આવે છે. જો અસ્થિર રાખવામાં આવતું હતું તો ચાલુ ખાતે જમા થતો હતો. અહીંયા કયા ખાતે જમા થશે? મૂડી ખાતે. અહીંયા મેથડ ચેન્જ થઈ ગઈ ને, તો અહીંયા મૂડી ખાતે રાખવામાં આવશે. બોલો, ક્લિયર? આટલું ઈઝી. આટલા ટોપિક હતા કે જે એક એક માર્કમાં પૂછી શકે, એમસીક્યુમાં અને ખાલી જગ્યામાં કા એક શબ્દમાં જવાબ આપો એવી રીતે. હવે જે ટોપિક આવે છે એ ટોપિક છે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો, આવા પણ પ્રશ્નો પૂછી શકે. આપણે એની ચર્ચા કરીશું. તો સાંભળો, ટોપિક લખી લો. ભાગીદારી કરારનામું શું કામ તૈયાર કરવું પડે? ભાગીદારી કરારનામું તૈયાર કરવાના હેતુ જણાવો, આવું પૂછે. બેટા પાછળ જતો રહે અને તાર જવો જતો રહેજો.
ભાગીદારી કરારનામું તૈયાર કરવાના હેતુ જણાવો. બરાબર, તેનો જવાબ આવશે કે ભાગીદારો વચ્ચે ભવિષ્યમાં વિવાદ ઊભો ન થાય તે માટે ભાગીદારની રચના વખતે, ભાગીદારીની જે રચના કરીએ એ વખતે એક કરાર કરવામાં આવે, તેની વચ્ચે મતભેદ ઊભો થતા આ કરારનામાને આધારે તેનો નિકાલ કરવામાં આવે છે. તો ભાગીદારી કરારનામું શું કામ બનાવવામાં આવે? જ્યારે ભાગીદારીના નિયમ, ભાગીદારીનો શું કહેવાય, એગ્રીમેન્ટ થતું હોય ને, ત્યારે ભાગીદારી કરારનામું તૈયાર કરવામાં આવે. શેના માટે તૈયાર કરવામાં આવે? કે ભાઈ જ્યારે પણ કઈ ભવિષ્યમાં ઝઘડો થશે ને, કોઈ પણ વચ્ચે મતભેદ ઊભો થશે, ત્યારે ભાગીદારી કરારનામું ખોલવામાં આવશે. એમાં જે પ્રમાણે સોલ્યુશન થતું હશે ને એ પ્રમાણે ભાગીદારીના કરારનામા અનુસાર એનું સોલ્યુશન આપણે એ વખતે કરી દઈશું. તો ભાગીદારી કરારનામું ભવિષ્યમાં કોઈ પણ જાતની મતભેદ પેદા ના થાય એના માટે કરવામાં આવે છે. આગળ IMP હતો આ સવાલ. ભાગીદારી કરારમાં જોગવાઈ ન હોય તો ભાગીદારો વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ કયા પ્રમાણમાં વહેંચાય? તો હમણાં આગળ આવી ગયું MCQ માં, સરખા પ્રમાણમાં વહેંચાય છે. આગળ, સ્થિર મૂડી ખાતા પદ્ધતિ કોને કહેવાય? સ્થિર મૂડી ખાતા પદ્ધતિ કોને કહેવાય? તો જવાબ, મૂડી ખાતા રાખવાની જે પદ્ધતિમાં ભાગીદારોના મૂડી ખાતાની શરૂઆતની બાકી અને છેવટની બાકીમાં ફેરફાર જોવા ના મળતો હોય તેને સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ કહેવામાં આવે છે. તો જ્યારે ભાઈ શરૂઆતની મૂડી અને આખરની મૂડી, વર્ષના અંતની મૂડી બંને સેમની સેમ જ રહેતી હોય, 2 કરોડથી ચાલુ થતું હોય અને વર્ષના અંતે 2 કરોડ જ રહેતી હોય, એ બદલાતી ના હોય, તો આપણે એને શું કહીશું? સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ. તો અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ શું બદલાઈ જતી હોય? બરાબર, આગળ જઈશું. IMP પ્રશ્ન છે આ. ભાગીદારી પેઢીમાં ભાગીદારોના મૂડી ખાતા રાખવાની પદ્ધતિ કેટલી છે? આગળ એવું આવ્યું હતું તો 2, પણ એના નામ કયા? બરાબર ને? તો નામ આવશે એક તો અસ્થિર મૂડી ખાતા પદ્ધતિ, બીજું સ્થિર મૂડી ખાતા પદ્ધતિ. અહીંયા હું બીજો સવાલ અંદરથી પેદા કરીશ કે ભાઈ અસ્થિર મૂડી ખાતાને બીજા કયા નામે ઓળખવામાં આવે? તો હંગામી મૂડી ખાતા છે. અને બીજું સ્થિર મૂડી ખાતાને બીજા કયા નામથી ઓળખવામાં આવે? તો કાયમી મૂડી ખાતું. આટલું યાદ રાખજો. બરાબર, આગળ, ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછા કેટલા અને વધુમાં વધુ કેટલા ભાગીદાર હોઈ શકે? ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછા કેટલા અને વધુમાં વધુ કેટલા ભાગીદાર હોઈ શકે? બોલો. તો ભારતનો કંપની ધારો 2013 હતો ને, એના નિયમ મુજબ ઓછામાં ઓછા 2 ભાગીદાર જોઈએ અને વધુમાં વધુ 50 ભાગીદાર. કેટલા? આ યાદ રાખજો. આગળ, ભાગીદારોના ચાલુ ખાતાની કઈ બાકી, ભાગીદારોના ચાલુ ખાતાની કઈ બાકી પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ ઉપર રજ દર્શાવાય છે? તો ચાલુ ખાતાની જમા બાકી હોય ને એ જ એ બાજુ આવે. બરાબર. આગળ, ભાગીદારીનો અર્થ જણાવો. તો શું કીધું છે? ભાગીદારી એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે કે જેઓ ધંધાનો નફો વહેંચી લેવા સંમત થયા હોય અને ધંધો બધા દ્વારા કે બધા વતી તેમનામાંથી કોઈ એક દ્વારા ચલાવાતો હોય. શું ફરીથી ભાગીદારીની વ્યાખ્યા શું? તો ભાગીદારી એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે કે જેઓ ધંધાનો નફો વહેંચી લેવા માટે સંમત થયા હોય અને ધંધો બધા વતી કોઈ એક જણ અથવા તો બધાય સાચવી શકતા હોય અથવા તો બધા વતી કોઈ એક જણ સાચવી શકતા હોય, એવી રીતના ધંધો ચલાવવા માટે તે લોકો રાજી થયા હોય, તો આવા ધંધાને આપણે ભાગીદારીનો ધંધો કહીએ છીએ. IMP હતું, બરાબર? આ આગળ સ્થિર મૂડી ખાતાની પદ્ધતિમાં ભાગીદારોનો નફો કયા ખાતે જમા કરવામાં આવે? સ્થિર મૂડી ખાતાની પદ્ધતિમાં ભાગીદારોનો નફો ચાલુ ખાતે જમા કરવામાં આવે છે. હવે અહીંયા પૂછ્યું છે ભાગીદાર એટલે શું? ભાગીદારી નહીં, ભાગીદાર એટલે શું? તો જે વ્યક્તિઓ ભાગીદારીમાં જોડાઈ હોય એવી વ્યક્તિઓના ભાગીદાર કહેવાય. હા કે ના? ભાગીદારી પેઢીમાં જે વ્યક્તિઓ જોડાય એ બધાને શું કહેવાય? ભાગીદારો. આગળ, એકત્રિત થયેલ ખોટની વહેંચણી કરવા માટે પેઢીના ચોપડે આમનોંધ લખો. શું કીધું છે? એકત્રિત થયેલી ખોટ, એકત્રિત થયેલી ખોટની વહેંચણી કરવા માટે પેઢીના ચોપડે આમનોંધ લખો. તો ભાગીદારોના મૂડી અથવા તો ચાલુ ખાતે ઉધાર, ભાગીદારોના મૂડી અથવા તો ચાલુ ખાતે ઉધાર, તે નફા નુકસાન ફાળવણી ખાતે જમા. બોલો ડન. આગળ, અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ કોને કહેવાય? આવી ગયું. આગળ આગળ, ભાગીદારોના ચાલુ ખાતાની આખરની કઈ બાકી પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દર્શાવાય? બોલો, મિલકત લેણા બાજુ કઈ આવે? મૂડી દેવા બાજુ કઈ આવતી હતી?
ઉધાર બાકી.
ઉધાર બાકી. અહીંયા કઈ આવશે?
જમા બાકી.
પાકા સરવૈયા બાજુ કઈ જવાબ આવશે? ઉધાર બાકી આવશે. પેલી જમા બાકી આવતી હતી ને. મિલકત લેણા બાજુ, મિલકત લેણા જે છે એ કઈ બાજુ કહેવાય? આમ જોવા જઈએ તો ઉધાર બાજુ ને, તો અહીંયા ઉધાર બાકી ના આવે અને મૂડી દેવા ખરેખર જમા બાકી કહેવાય, જમા બાજુ કહેવાય, તેની જમા બાકી આવે. કોમન સેન્સ છે, બરાબર? આગળ, આટલા પ્રશ્નો હતા જે થિયરીના છે. આના સિવાય કેટલી ટૂંકનોંધો તૈયાર કરીને કેટલા તફાવતો તૈયાર કરવા જે મોસ્ટ IMP છે, બરાબર? એના જવાબ જોવા તો તમને જવાબ પણ બતાવી શકું છું, બરાબર? તો પહેલા ટોપિક લખી લો ભાઈ, ટોપિક લખી લો, કયા કયા તફાવત તૈયાર કરવાના છે. ત્રણમાંથી એક તફાવત પૂછાશે જ. એક તો સ્થિર મૂડી ખાતું ને અસ્થિર મૂડી ખાતું, એને હંગામી અને કાયમી પણ કહી શકો. બીજું નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું, આનો તફાવત પૂછે. બોલો ડન. નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું લખ્યું. અને ત્રીજું મૂડી ખાતું અને ચાલુ ખાતું. બોલો ડન.
ટૂંકનોંધ કઈ પૂછે? ભાગીદારી કરારનામું, ભાગીદારી કરારનામું. પછી 1932 ના ભાગીદારી કાયદાની, 1932 ના ભાગીદારી કાયદાની હિસાબી જોગવાઈઓ અને ભાગીદારોનું ઉપાડ ખાતું. આટલા ટોપિક થિયરીને લગતા હતા જે ચેપ્ટર 1 માંથી પૂછાઈ શકે, બરાબર? આટલી વસ્તુ તમારે તૈયાર કરવાની છે, બરાબર? એટલે તમને પ્રથમ પરીક્ષામાં કે બોર્ડની પરીક્ષામાં પહેલા ચેપ્ટરમાંથી કઈ થિયરી પૂછાય એ ટેન્શન જતું રહેશે. હવે આપણે નેક્સ્ટ જે વિડીયો મૂકીશું જેમાં લાઈવ લેક્ચર આપણે સેટ કરીશું, એમાં હું પહેલા ચેપ્ટરના જે IMP દાખલા છે એ ગણીને બતાવીશ, બરાબર? એનો એક લાઈવ લેક્ચર આપણે લઈશું. પછી બીજા ચેપ્ટરમાં આપણે દાખલા ગણીશું. એવી રીતના આગળ વિડીયો ચાલતા રહેશે, બરાબર? એક્ઝામ સુધીમાં લગભગ પહેલી પરીક્ષાનો જેટલું બી IMP મૂકવાનું છે બધું મુકાઈ જશે, પણ એ લાઈવ લેક્ચરથી જ મુકાશે, વિડીયોથી મુકાશે નહીં. ચલો, તો જેને જેને જરૂર એને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો અને આ લોકો સુધી પહોંચાડી શકો છો. આપણે કોઈ ટ્યુશનવાળા જ ખાલી આ વિડીયોનો લાભ લે, આપણો કોઈ એવો હેતુ છે નહીં. દરેક એક કોમર્સવાળા છોકરાઓને તમે મોકલી શકો છો, આપણને કોઈ જ વાંધો નથી. કેમ કે હું આમ પણ કોમેન્ટ અને લાઈવ ચેટ બંધ રાખું છું, એટલે બાળકો હેરાન કરશે તો પણ આપણને કોઈ તકલીફ થવાની નથી, બરાબર? તમને કદાચ વ્યવસ્થિત ના સંભળાતું હોય જે બોલવું છે તો તમે લોકો મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો કે સાહેબ સંભળાતું નથી, તો આપણે વળી પાછું લોગિન કરી દઈશું, પણ એ બી અમે ચેક કરીને જ કરીએ છીએ, બરાબર? અત્યારે બી આપણે એકવાર લાઈવ વિડીયો ચાલુ કરીને બીજાના મોબાઈલમાં ચેક કર્યું કે આપણું બધું વ્યવસ્થિત સંભળાય છે કે નહીં, પછી જ આપણે આ લાઈવ વિડીયો ચાલુ કર્યો હતો. બની શકે કે લાઈવ વિડીયો બહુ લાંબો થઈ જાય તો અપલોડ ના થાય, તો તમે આ ચૂકી ગયા તો તમને પછી આ વિડીયો વળી પાછો જોવા મળશે ને, એ નસીબ ઉપર છે, બરાબર? ચલો, કાલે આપણે આના દાખલા ગણવાના છે. લગભગ આના દાખલા કેટલા છે એ બી તમને કહી દઉં. કાલ લગભગ કલાક ઉપરનો લેક્ચર જશે. 3 3 6 3 9 10 11 12 13 15 16 17 18, લગભગ 15 થી 20 દાખલા છે, એની કાલ હું ગણતરી કરાવડાવીશ, બરાબર? રકમની સાથે, બરાબર? કે આ દાખલો કેમ ના હું ગણી જ રાખીશ, બરાબર? એટલે તમને વાંધો આવે નહીં. તમને એ વિડીયો દેખાશે, હું જે દાખલો ગણતો હોઈશ એ આપણો ફોન એવી રીતના રાખીશું કે તમને વિડીયો દેખાય, બરાબર? હું જે ગણી રહ્યો છું એક ગણેલો દાખલો હશે એ એક્સપ્લેન કરીશ એટલે તમને આસાનીથી ખબર પડી જાય. તમારે શું કરવાનું કે જ્યારે વિડીયો ચાલુ થાય, બરાબર, ત્યારે તમારે એક કામ કરવાનું, સ્ક્રીનશોટ લઈ લેવાનો એ સવાલનો, જેના કારણે તમને સવાલ ક્યાંથી, કેમ કે તમને આ સવાલ બીજે ક્યાંય મળશે નહીં. આ બધા બોર્ડમાં પૂછાયેલા સવાલો હું તમને કાલ કરાવવાનો છું, ચોપડીના સવાલો કરાવવાનો નથી, બરાબર? અને કયા સાલમાં પૂછાયા એ પણ બધું તમને કહીશ કે જેના કારણે તમને તપાસ કરો તમને ખબર પડી જાય કે આ પ્રશ્ન બોર્ડમાં ખરેખર પૂછાઈ ગયેલો છે, બરાબર? તો મળીએ છીએ કાલે. ત્યાં સુધી આ વિડીયો અપલોડ થઈ જાય તો તમે બીજા લોકોને શેર કરજો, અને અપલોડ ના થાય તો મેં કીધું જો તમે લખ્યું હોય તો તમને ફાયદો થશે, બાકી પછી ભગવાન ભરોસે જીવવાનું. Bye and good night.